Mehsana મહાનગરપાલિકાનો ડી ટુ કેટેગરીમાં સમાવેશ કરાતા ખેડૂતો અને ક્રેડાઈએ તેનો વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં બિલ્ડરો અને ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મનપાને ડી ટુ કેટેગરી રાખતા ચાલીસ ટકા જમીન કપાત થશે, ત્યારે ભાજપ નેતા એવા બિલ્ડરો એ જ જમીન કપાત મામલે સરકાર સામે બાયો ચડાવી. મનપાના નવા કાયદામાં ખેડૂતોની ચાલીસ ટકા જમીન કપાતમાં જાય છે, જેને લઈ વિરોધ થઈ રહ્યો છે. જેમાં વીસ ટકા કપાત થાય તેવી માંગ કરી અને જમીન કપાત મુદ્દે લડી લેવાનો ખેડૂતોએ હુંકાર કર્યો.
નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી એને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવી. ડી ટુ કેટેગરીની અંદર ચાલીસ ટકા કપાત નોન ટીપી એરિયામાં આવે છે. તે ચાલીસ ટકા કપાતની જગ્યાએ વીસ ટકા કપાત થાય તેવી અમારી સૌ લોકોની લાગણી અને માગણી છે.
અમારા ખેડૂતોને એવું જાણવા મળ્યું છે કે આપણા જે પાંચોટ ગામમાં જે જમીન છે એ ચાલીસ ટકા જમીન સરકારમાં કપાઈ જશે મહાનગરપાલિકાના હિસાબે. હવે મહાનગરપાલિકા એક બાજુ એમ કહેશે આપણે વિકાસ કરીએ છીએ, વિકાસમાં અમે બધા સહકાર આપવાવાળા છીએ, પણ ચાલીસ ટકા જમીન અમારી કપાય તો સાહેબ અમારા પાસે કોઈ વધે ના, કે અમારા વીઘો બે વીઘાના ખાતેદાર છે બધા.